ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર વિષય સમાજશાસ્ત્ર, જેમાં પ્રકરણ સાત સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિઓ, જેમાં આગળ આપણે સોપાનો છે તો તેના વિશે સમજૂતી મેળવી. હવે આજે આપણે સમાજશાસ્ત્રની સંશોધન પદ્ધતિઓમાં પહેલી સર્વેક્ષણ પદ્ધતિ છે તો તેના વિશે આજે આપણે માહિતી મેળવશું. તો કે સમાજશાસ્ત્રમાં માહિતી એકત્રીકરણની પદ્ધતિ તરીકે જો અચી અતિ પ્રચલિત અને વ્યાપક વ્યાપક ઉપયોગમાં લેવામાં આવતી પદ્ધતિ હોય તો કે છે એ છે સર્વેક્ષણ પદ્ધતિ. અને માત્ર કહે છે કે સામાજિક સંશોધનમાં જ નહીં પરંતુ સરકારી અને બિનસરકારી જેવા અનેક ક્ષેત્રોમાં અનેકવિધ હેતુઓ માટે સર્વેક્ષણનો કે છે ઉપયોગ થાય છે. તમે પણ કહે છે કે ક્યારેક આવા સર્વેક્ષણમાં જોડાયા હશો. સામાન્ય રીતે અનેકવિધ ક્ષેત્રોમાં અનેકવિધ હેતુઓ માટે સર્વેક્ષણનો કે છે ઉપયોગ થાય છે. તમે પણ ક્યારેક આવા સર્વેક્ષણમાં જોડાયા હશો. સામાન્ય રીતે લોકોના કે છે વલણો, વર્તનો, માન્યતા, અભિપ્રાયો, અપેક્ષાઓ વગેરેના અભ્યાસમાં આ પદ્ધતિનો કે છે ઉપયોગ થાય છે. ટૂંકમાં માહિતી એકત્રીકરણની અતિ લોકપ્રિય પદ્ધતિ એટલે કે સર્વેક્ષણ પદ્ધતિ. સર્વેક્ષણનો પ્રારંભ સૈદ્ધાંતિક કે વ્યવહારલક્ષી સંશોધન પ્રશ્નથી થાય છે અને તેના માપન તથા માહિતીના વિશ્લેષણ સાથે કે છે તે પૂર્ણ થાય છે. બરાબર? કહે છે કે સર્વેક્ષણ પદ્ધતિ એટલે શું? તો કે સમાજશાસ્ત્રમાં જો માહિતી એકત્રીકરણની પદ્ધતિ તરીકે જો સૌથી પ્રચલિત હોય, પ્રસિદ્ધ હોય અને મોટા પ્રમાણમાં જો ઉપયોગ થતો હોય તો એ આ પદ્ધતિ છે, બરોબર? જે સર્વેક્ષણ પદ્ધતિ. કહે છે કે આ ખાલી માત્ર સામાજિક સંશોધન માટે જ નહીં પરંતુ સરકારી, બિનસરકારી જેવા અનેક ક્ષેત્રોમાં અનેક હેતુઓ માટે કહે છે કે આ સર્વેક્ષણનો ઉપયોગ થતો હોય છે અને તેમાં તમે પણ કહે છે કે ક્યારેક આવા સર્વેક્ષણમાં જોડાયા જશો. સામાન્ય રીતે કહે છે લોકોના વલણો છે, એમના વર્તનો, એમની માન્યતા, અભિપ્રાયો, અપેક્ષાઓ વગેરેના અભ્યાસ માટે કહે છે આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. ટૂંકમાં કહે છે કે માહિતી એકત્રીકરણની જો સૌથી લોકપ્રિય પદ્ધતિ તો કહે છે કે આ સર્વેક્ષણ પદ્ધતિ. સર્વેક્ષણ પદ્ધતિ છે તો કે એનો પ્રારંભ તો કે એક સૈદ્ધાંતિક અને વ્યવહારલક્ષી સંશોધન પ્રશ્નથી થાય. કેમ કે આપણે કોઈ પણ સર્વેક્ષણ કરો તો એના માટે પ્રશ્ન તો પૂછવો પડે ને, તો કે એના અને એનું પછી છેલ્લે એને જે માહિતી મળે પ્રશ્ન દ્વારા તો કે એના છેલ્લે એનું માપન અને માહિતીનું વિશ્લેષણ એ બે એના આધારે માપ કાઢી શકાય કે અહીં આ આ સમસ્યા છે એમ. અને પછી એનું માપન તથા માહિતીના વિશ્લેષણ સાથે કે છે આ પદ્ધતિ છે એ પૂર્ણ થાય છે. સર્વેક્ષણ પદ્ધતિમાં માહિતી એકત્રીકરણ માટે કે છે બે પ્રયુક્તિનો ઉપયોગ થાય છે. એક છે મુલાકાત પ્રયુક્તિ અને બીજું છે પ્રશ્નાવલી પ્રયુક્તિ. મોટાભાગના સંશોધન પ્રશ્નો માટે સમષ્ટિમાંથી કે સમષ્ટિના ભાગમાંથી પ્રશ્નાવલી કે મુલાકાત અનુસૂચિનો ઉપયોગ કરી અને માહિતી એકત્રિત કરવાની કે છે જરૂરિયાત ઊભી થાય છે. માહિતી એકત્રિત કરવા માટે આવા અભ્યાસોને સામાન્ય રીતે સર્વેક્ષણ કહેવામાં આવે છે, બરોબર?
તો કહે છે કે મોટા ભાગના સંશોધન પ્રશ્નો હોય તો એ સમષ્ટિમાંથી, એટલે કે લગભગ એમ કે માહિતી હોય તો સમગ્ર વસ્તી કે સમષ્ટિમાંથી બધામાંથી એમ કે એકત્ર કરવામાં આવે અને અથવા તો કે છે એના જે કોઈ પ્રતિનિધિત્વ ધરાવતા ભાગરૂપે હોય તો એમાંથી લેવામાં આવે છે. અને આવી રીતે ઉપયોગ કરી અને કહે છે કે માહિતી એકત્રિત કરવાની જરૂરિયાત ઊભી થાય છે અને આના આવા અભ્યાસોને કહે છે સર્વેક્ષણ કહે છે. ટૂંકમાં કહે છે કે સમાજ જીવનને લગતી માહિતી એકત્રિત કરી અને તેનું વર્ણન કરવાની વૈજ્ઞાનિક પદ્ધતિ એટલે કે છે સર્વેક્ષણ. હવે સર્વેક્ષણ છે તો એના બે વિભાગ આવેલા છે. એક છે સમષ્ટિ સર્વેક્ષણ, જેને સેન્સસ સર્વેક્ષણ કહેવાય. તો સમષ્ટિ સર્વેક્ષણ શું? તો કે આમાં અભ્યાસ પ્રશ્નને લગતી માહિતી હોય તો એ સમગ્ર વસ્તી કે સમષ્ટિ એટલે કે બધામાંથી એકત્ર કરવામાં આવે તે એને કહેવાય સમષ્ટિ સર્વેક્ષણ. અને બીજું છે નિદર્શ સર્વેક્ષણ અથવા તો સેમ્પલ સર્વેક્ષણ. તો કહે છે કે એ અભ્યાસો છે તો એ વસ્તી કે સમષ્ટિના પ્રતિનિધિત્વ ધરાવતા ભાગને લગતા હોય, બરોબર? તો એ છે નિદર્શન સર્વેક્ષણ. હવે સામાજિક સર્વેક્ષણના હેતુઓ શું છે? તો એક છે વર્ણનાત્મક હેતુ અને બીજું છે સૈદ્ધાંતિક હેતુ. તો પહેલું છે વર્ણનાત્મક હેતુ. તો કે વર્ણનાત્મક હેતુથી હાથ ધરાયેલા સર્વેક્ષણ ઉપયોગિતાના પાયા પર રચાયેલા હોય છે. આવા સર્વેક્ષણનું ધ્યેય તો કે સમાજ જીવનને કોઈને કોઈ પાસાને સ્પર્શતી માહિતી એકત્ર કરી અને તેનું વર્ણન અને તેના વર્ણનનું હોય છે. આવા સર્વેક્ષણને વર્ણનાત્મક સર્વેક્ષણ કહેવામાં આવે છે અને આ સર્વેક્ષણમાં માહિતીના વર્ણન પાછળનું મુખ્ય ધ્યેય સમાજ કલ્યાણ માટે રચનાત્મક કાર્યક્રમ રજૂ કરવા અને તેના આધારે કે છે પગલાં ભરવાના હોય છે, બરોબર? તો આ વર્ણનાત્મકતા વર્ણનાત્મકનો હેતુ એ કે એમના દ્વારા વર્ણનાત્મક હેતુથી કે હાથ ધરાયેલા જે પણ સર્વેક્ષણ છે એની ઉપયોગિતાના પાયા પર રચાયેલું હોય છે. અને આવા સર્વેક્ષણનું ધ્યેય શું હોય? તો કે સમાજ જીવનના કોઈને કોઈ પાસાને સ્પર્શતી જે માહિતી હોય એ એકત્ર કરી અને એનું વર્ણન કરવાનું હોય છે અને આવા સર્વેક્ષણને વર્ણનાત્મક સર્વેક્ષણ કહેવામાં આવે છે. આ સર્વેક્ષણમાં કે છે માહિતીના વર્ણન પાછળનું મુખ્ય ધ્યેય તો કે સમાજ કલ્યાણ માટે હોય છે, બરોબર? અને સમાજ કલ્યાણ માટે રચનાત્મક કાર્યક્રમ રજૂ કરી અને તેના આધારે નવા પગલાં ભરવાનું કે છે હોય છે. તેના આધારે પછી આગળ પગલાં ભરવા, ત્યાં સમાજ કલ્યાણ માટે રચનાત્મક કાર્યક્રમ અને એના દ્વારા લોકોને સમજાઈ અને એના આધારે પગલાં ભરવાનું. બીજું છે સૈદ્ધાંતિક હેતુઓ. તો કે સૈદ્ધાંતિક હેતુથી હાથ ધરવામાં આવતા સર્વેક્ષણનો હેતુ હકીકતોની સમજૂતી કે સ્પષ્ટીકરણ હોય છે અને આવા સર્વેક્ષણમાં સામાજિક સિદ્ધાંતો દ્વારા સૂચિત થતી ઉપકલ્પનાને ચકાસવામાં આવતી હોય છે અને આ ઘટના ઉપર જુદા જુદા પરિબળોને પરિબળોની અસર તપાસ અસરને તપાસવામાં આવે છે. આવા સર્વેક્ષણને વિશ્લેષણાત્મક સર્વેક્ષણ પણ કે છે કહેવામાં આવે છે.
સામાજિક સર્વેક્ષણમાં વૈજ્ઞાનિક સંશોધનના સોપાનો મુજબ સમાજ જીવનને લગતી માહિતી એકત્રિત કરવા એકત્ર એકત્ર કરવામાં કે છે આવે છે. તો કે સૈદ્ધાંતિક હેતુથી હાથ ધરવામાં આવતા સર્વેક્ષણનો હેતુ તો કે હકીકતોની સમજૂતી કે સ્પષ્ટીકરણનો હોય છે. આ સૈદ્ધાંતિક હેતુ છે, તો એના દ્વારા એના દ્વારા જે હાથ ધરવામાં આવતો સર્વેક્ષણ હોય છે, તો એનો હેતુ શું હોય છે? તો કે હકીકતો છે, જે પણ વાસ્તવિકતા છે, તો કે એની સમજૂતી અને સ્પષ્ટીકરણ, કે જે હકીકત છે એ એને સમજી અને એનું સ્પષ્ટીકરણ કરવાનું હોય છે. એ આ સૈદ્ધાંતિક હેતુ છે, તો એનું કામ હોય છે. આવા સર્વેક્ષણમાં તો કે સામાજિક સિદ્ધાંતો દ્વારા સૂચિત થતી જે ઉપકલ્પનાને ચકાસવામાં આવતી હોય છે. આ સર્વેક્ષણમાં જે સામાજિક સિદ્ધાંતો દ્વારા જે પણ ઉપકલ્પના જે હોય છે, જે કલ્પના કરી હોય છે, તો કે એને ચકાસવામાં કે ખરેખર જે આપણે વિચાર્યું હતું, જે એમ કે વિચાર્યું હતું, ખરેખર એવું થયેલું છે કે નહીં, એ એના એ ઉપકલ્પનાને ચકાસવામાં આવતી હોય. અને એ ઘટના ઉપર જુદા જુદા પરિબળોની અસરો હોય છે, તો કે એને પણ તપાસવામાં આવે છે. આવા સર્વેક્ષણને કે છે વિશ્લેષણાત્મક સર્વેક્ષણ પણ કે છે કહેવામાં આવે છે, કેમ કે એનું વિશ્લેષણ કરવામાં, જે ઉપકલ્પનાઓ જે કરી હતી, તો કે એનું વિશ્લેષણ કરવામાં આવતું હોય છે કે ખરેખર જે વિચાર્યું હતું એ છે. સામાજિક સર્વેક્ષણમાં વૈજ્ઞાનિક સંશોધનના સોપાનો મુજબ સમાજને લગતી માહિતી કે છે એકત્ર કરવામાં આવે છે. તો આ હતા એ આપણે સર્વેક્ષણની પદ્ધતિઓ અને તેના હેતુઓ.